ત્રણસો કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો કોસ્ટ ગાર્ડની શીપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા જે બાદ કોસ્ટ ગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો આ ઓપરેશન બાર તેર એપ્રિલે હાથ ધરાયું હતું ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે આ અંગે માહિતી આપતા ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ કહ્યું કે ગુજરાતી ટેસ્ટને ખાનગી બાતમીદારથી માહિતી મળી હતી કે પાકિસ્તાનનો ફિદા નામનો ડ્રગ્સ માફિયા ચારસો કિલો જેટલો ગેરકાયદેસર માદક પદાર્થ પાકિસ્તાની ફિશિંગ બોટમાં ભરીને બાર એપ્રિલે સાંજે આઠ વાગ્યાથી તેર એપ્રિલના સાંજે ચાર વાગ્યા દરમિયાન પોરબંદરના આઈ એમ નજીક ગુજરાતના દરિયાકાંઠે લાવવાનો છે જ્યાંથી ચેનલ નંબર અડતાલીસ પર પોતાની સાઇન રમીઝના નામથી તમિલનાડુ કોઈ બોટને સાદિક નામે બોલાવીને તમામ ડ્રગ્સને તમિલનાડુ મોકલવાનો હતો બાતમીના આધારે એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓએ તુરંત જ ગંભીરતા લઈને ઓપરેશનની તૈયારી કરીને ભારતની જળસીમામાં બાતમીવાળી જગ્યાએ પહોંચીને વોચમાં હતા બાતમીવાળી બોટ દેખાતા કોસ્ટગાર્ડની શીપ દ્વારા પકડવા જતા ત્યારે બોટ પર રહેલા ઈસમોએ બ્લુ રંગના ડ્રમ્સ દરિયામાં ફેંકી દીધા હતા જ્યારે દરિયામાં નાખેલા તમામ ડ્રમ્સ રીકવર કરવામાં આવ્યા છે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ ખાસ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સ ની પોલિસી અપનાવેલી છે આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે આજ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ રિસેન્ટના કેસની અંદર એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ ના લાસ્ટ દસ તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી

આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો બાકી વાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમડી થી લગભગ 2 માઈલ અંદર હતી આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટાન્ડર્ડ આ લોકો નો હોય છે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે તો એ લોકો સેમ આજ કામ કર્યો આ પર્ટીક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે આ આઈએમબી થી બહુ નજીક હોય આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી કોસ્ટગાર્ડ દ્વારા બહુ ચોકસાઈ થી બહુ સ્પીડ થી આનો પાછો પણ કરવામાં આવેલો પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિક ના ડબ્બા હોય છે મોટા આ ડબ્બાની અંદર એને એ એ ફેંકી જે બ્લુ કલર ના ડબ્બાની મિકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડ ધક્કન છે થોડો કાપીને એમાં મેટલ ને વાયર્સ થી એને સી દે છે તાકી આ ફ્લોટ કરે ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા જે ત્રણસો અગિયાર પેકેટ રિકવર કરવામાં આવેલા આમાં અંદાજિત ત્રણસો અગિયાર કેજી મેથેમ થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે